કિયાને પૂરી દીધો જો, હવે કાંઈ કિયાન જવા નહીં દે તને, બોલ.
હા, અમારે કિયનભાઈ માનવ આવ્યો ત્યાં બાવણું બંધ કરીને ઊભા રહી ગયા હે.
હવે તો માનો તું કેમ જાશ હવે?
અરે મોટું હલવાઈ જા બાવણીમાં.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા મજામાં? તો મજામાં થશો અને અમે મજામાં છીએ ને અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આપણે નાઈને થઈ ગયા છીએ તૈયાર. કાંઈ ઝાઝા વાગ્યા નથી, 10 10:30 જેવું થયું છે. તો તડકો તો જુઓ, આમ એટલો તડકો થઈ ગયો છે ને એટલી ગરમી પણ થવા મળી છે હવે તો, કેમ કે દિવસ પણ લાંબો થઈ ગયો છે ઘણો નહીં, 7 વાગે હવા હાથે દી હાથની. અને મેં તો તડકો હતો ને તે મસ્ત ડાળે તે હુકવવા નાખી દીધી, જોઈ જુઓ દીધી. એમાંય તે આપણે હાથ ફેરવવાનો છે, કેમ કે ઘણી વાર લાગી નાખી એને. કોક કોક ફોફા હતા એટલે નાખવીને તો તડકે તો ઉખડી જાય કોક હોય એવડે એ. એટલે સરસ મજાની જો તુરની દાળને નાખી દીધી છે ને તપી ગઈ છે ઘડીકમાં. હમણાં નાખીને તોય તપી ગઈ, બોલો. ગરમી થાય છે અત્યારે, કાંક એમ થાય કે ટાઢું ટાઢું પીવાનું મન થઈ ગયું છે, કાંક લઈ આવો ને.
અત્યારમાં?
હા,
અત્યારમાં ટાટું ટાટું તારે શું પીવું છે?
સોડા ને સિંગ લઈ આવો એમ કરો, કે એટલાય દિવસથી આપણે સોડા ને સિંગ પીધી નથી. કાંક પીવી તો કાંક પેટમાં ઠરે, તો કાંક આપણને મજા આવે આમ કે નહીં આપણે જીવી છે. ઓલા તો આમ પેટ એવું થાય કે મરી ગયેલા હોય એવું લાગે છે. કાંક લઈ આવો ને, બરફ લઈ આવો એમ કરો, સોડા નો.
કાંઈ નહીં, આને જો બપોરે નક્કી જ કર્યું છે કાક આપણે પીવું છે એમ, તડકો ભળે ગઈ કે નહીં કે હવે કાંક પીવું છે તો આપણે એને લઈ દેવી કાક. શું પીવું છે તારે બોલ.
સોડા અને સિંગ તો એમ કરો, સોડા ન લાવતા સોડા તરત ખૂટી જાય, એન કરતા બરફનો
તો આપણે એક મિત્ર છે બસ સ્ટેન્ડે, ડીશગોલા બનાવે છે, હાલ છીએ.
તો એમ કરો ડિસ્ગોલા. હા હા, ડિસ્ગોલા લઈ આવો, એ કરો, મસ્ત થઈ જશે હો.
હે ડીશગોલા
એને કહેજો હો, સારું બનાવે એમ કાંક. એ આપણા વિડીયો જોવે જ છે, ઈ સાંભળ જશે કહેશે.
આપણે જોઈએ જોઈએ જો જ ને.
એને કહેજો સારું બનાવી દે, કે નકર વિડીયોમાં આવશે એને કંઈ નહીં સારું આવે. ચક્કી બેન આવી ગયા જુઓ.
હા, સખીબેન તો રોજ અમારે અહીં બે રમવા વહી આવવા નહીં,
ચક્કી બેન નથી, સકાભાઈ છે.
એવું છે.
હા, કાળો હોય એટલે ચકો હોય, ભૂરી હોય એટલે ચક્કી હોય.
સોકી ફેરા કરવા આવે ત્યાં રોજ. કા
તમારી ચક્કી ફેરા કરતી છે. કપડાં હંકેલવાનું ને એવું બધું એક હારે ટાઈમ જાગશે. અત્યારે તો આપણે ઘડીક નવરા છીએ, કેમ કે કપડાં આપણા હુકાય છે અને રાંધવાની થોડીક વાર છે, ત્યાં આપણે ઘડીક આરામ કરી લેવી ને આપણે થોડોક વિડીયો બનાવી લેવી. ને ચિરાગને મેકલવાના છે હવે બરફ લેવા, તો આપણે હાટું ડીશ ગોલા લઈ આવે અને આપણે ખાશું ને આપણું પેટ ઠરશે. તો હાલો મને હવે છે ને બરફ લઈ આવી દો તમે.
કાંઈ નહીં, સારું હાલો તો જો આપણે જવાનું છે બરફ લેવા, તો વિડીયોમાં બધાય બન્યા રહીજો. કાંઈ નહીં, સારું જો તો આપણે બરફ લઈને ઘરે વહી આવ્યા છીએ. સેજુ આપણી વાટે જ બેઠી છે બરફમાં જો.
મારી વાટ જ બેઠી હતી હું.
હા, મને પાછા છે ને ગાડીનો અવાજ આવી ગયો, મને ખબર પડી ગઈ કે આવે છે એમ. કેમ કે આપણે પાછળ એક શેરી છે ને એક શેરી આ બાજુ છે, આપણે બે બાજુ શેરી છે, એટલે આ બાજુ ગાડી આવે ને એટલે આપણને ખબર પડી જાય કે આ આપણી જ ગાડી છે. એટલે આપણે સીધો જ તે વાટક્યો ને ચમચી લઈને બેસી ગયા છીએ.
હા, તૈયાર કરીને જ બેસી ગઈ એમ?
તૈયાર જ તે, કેમ કે ખાટલીના વાસણની પડખે જ પડી છે. એક વાટક્યો લઈ લીધો અને ચમચી લઈ લીધી.
હા, તો સારું હાલે.
લાવ જોઈ તો.
જો આપણે ગયા હતા બવણી લઈને, એ ખાવાનો છે, જોવાનો નથી.
આવું કોણ નખાવીને લાવ્યા છો?
એમાં બધી વસ્તુ આવે. કેમ છે? હે,
આજકાલ કાંઈક નવીન ભાતને એવું લાગે.
એ બધું અલગ અલગ આવે. આપણે જઈએ બીજા જાય, ફેર પડે ને.
મસ્ત છે બધા. આમ જો, આમાં જુઓ તો ખરા તમે એકવાર.
જોયો ને, મસ્ત છે નહીં?
આ ભાઈ કાકા પ્લાસ્ટિકની હળિયું નથી ને?
પ્લાસ્ટિકની નથી,
શાખવા જશે તો કેડબરી જેવી.
કેડબરી વાળી આવે.
હમ, હું સાચી જોઉં, ગળ્યો છે કે મોળો?
તારા સાખો નથી, વાટકી એમ નહીં ખાવાનો છે.
પેલા શાખવો પડે હો, બદલાવાની બોલી કરીને આવ્યો.
બદલાવાનું ભૂલી આમાં હોય, બદલાવ જઈ ત્યાં તો હવે ઓગળે જાય.
મોળો હોય તો કલર નખાઈ આવજો, બરોબર?
બોલી આમાં બરફમાં થોડી હોય, આપણે પાછો લઈને ગયા હોય તો એને પોગવી ત્યારે ઓગળે જાય નહીં.
હાલો.
એમ બધું તારે નથી ખાવાનું હો. કેમ છે?
બહુ મસ્ત છે, બહુ મસ્ત છે.
હે, ઘટે કાંઈ એમાં?
જિંદગી ઘટે, પૈસા ઘટે,
<laughs>
બીજું કાંઈ ઘટતું ન હવે. મસ્ત ગોળો આવી ગયો છે અને આપણે જો ભાગે પાડી દીધો છે. બસ ને
ભાગ પાડી દીધો, પણ હરખા ભાગ પાડવાના હો.
હરખા.
હા,
એમાં હારું હારું હોય એ તો ઉપર ઉપરથી ખાઈ ગઈ.
આ કેમ આવડો મોટો વાટક્યો લીધો તે?
એ તો મારો ભાગ પાડવાનો એમાં.
આવડો મોટો વાટક્યો લેવાનો?
હા,
તો આવડો મોટો વાટક્યો ન લેવાય. તગારું લઈએ જો, આમ તગારું પડ્યું બહાર ભાઈ, તગારું લઈએ જા.
તગારું?
હા,
તગારા ના ના ભાઈ, એટલે તો ઘણો એટલો બરફ નથી આમાં.
બરફ નથી તો આવડો મોટો વાટક્યો લેવાય?
એટલો સેજ નહીં, પણ આ વાટક્યો ભરાય ત્યાં તો બરણી ખાલી થઈ જશે. તો ઝાઝો લવાય ને તો થઈ તો રે મારે, એટલો તાણ પડે, મારે એકલી જોવે એટલો.
બવણી, હા, કેટલી બવણી ખબર છે?
તમને ખબર તો છે મારે થોડી વસ્તુ ન જોવે એમ.
અડધીથી પોણી બવણી છે. બવણી કવડી મોટી છે તો
એના કઈ આમાં તમે કઈ 2 કિલો લઈને ન થાય હો પાછા. 250 બરફ લઈને આવ્યા છો, 250 નથી, 50 ગ્રામ
કેટલો? હા, તો એટલો બધો બરફ લાવીને શું કરવો?
ખાવાનું હોય, કરવાનું કાંઈ ન હોય.
તો એટલો બધો હોય?
હોય જ તે ને તો ઓગળે છે. મારે વાતો નથી કરવી. જો આપણે આ વાટક્યામાં લઈ લેવી અને હારું હાલો ત્યારે તમે બધા બરફ ખાવા.
હમ.
અને
હા,
કેટલો ડાયો છોકરો છે.
હવે તે બરફ ખાઈ લીધો છે, એને ખાવા દે.
ના ના હોય, મારે ખાવાનું બાકી છે.
અહીંયા નાખો પણ.
હા, લે મોઢે માંડી તો વાટક્યામાં લેવાય નહીં.
વાટક્યા નહીં બગડે, વાટક્યા આમાં ઝાઝો રે બરણી ભાગ પડવી તો કાકી.
શું હોય? એમાં જ તે મારે થોડોક આવ્યો છે.
<laughs>
હે કિયા, મારે થોડો ગમતો આવ્યો તો.
ખાવ તો વહી આવો.
હે હા, જો અરે મોટું હલવાઈ જા બવણીમાં.
હવે ખૂટી ગયો. સોટું હોય લઈ લઉં, નકર નકામું સોટું રહે.
હા,
ઓ ને
હાલો બધા બરફ ખાવા.
આપ મસ્ત બરફ ખાઈ લીધો અને આપણું પેટ એવું ઠર્યું, એટલે આપણો વિડીયો જોવા વાળાને તે જેવું આપણું પેટ ઠર્યું હોય એવું આપણા વ્યુઅર્સને અને યુટ્યુબરને બધાને પેટ ઠારજો. અને આવો ને આવો બરફ ઉનાળાના ખાતા રહેજો. અને આપણે તો ખાઈ લીધો છે, તમે કાંઈ ખાવા આવ્યા નહીં.
અહીંયા આપણે જુઓ આર્યનભાઈ ને કિયા ને રમવા મળ્યા બરફ ખાઈને ખાઈને. હા, આર્યનભાઈ ને આવા મળ્યા જોવા.
જો આપણે થઈ ગયો છે રાંધવાનો ટાઈમ, એટલે આપણે જો મરચું ભેળવવાની શરૂઆત કરી દીધી છે. ખાંડી વાળ્યું છે આમ તો. લહણ તો આપણે સવારમાં વહેલા જ ફોલીને રાખી હતું. આવું કંઈક ભેળું છે. આપણે કંઈક હારે ઝાઝું ન ભેળવી, આપણે થોડું થોડું ભેળવી. બે દિવસનું ન ભેળવી, એક દિવસનું ભેળવવાનું. સાંજે ને બપોરે શાક થઈ રહે ને એટલું ભેળવવાનું હોય આપણે. અને આપણું ભેળવાય પણ ગયું છે. અને હવે આપણે ટાંકો વીસ જોવાની જરૂર છે, કેમ કે આપણે પાણી થોડું હોય ને તો વિસળી નાખવી. શું કેવું, કેમ કે ટાઈમ ઘણા ટાઈમથી આપણે ખોલ્યો નથી, એટલે આજ તો આપણે ટાંકો ખોલવાનો છે. આ બધું મૂકી દઉં, જો પાણી આવે ને તો મેળ આવી જાય. નહીં
મેળ આવી જાય ને પેલા એક કામ કરીને વિસળી નાખીને ટાંકો.
વિસળવાની વાત પેલા જોઈ લઉં હું કેટલું પાણી છે એમ.
હા, પાણી તો અંદર થોડુંક હશે, પણ આમ જો નિહણી આપણે એને તો લઈ આવ્યા છે. સેજુ આજ ઉતરવાની છે ટાંકામાં. હે
નિહાળી તો આપણી જ છે, લઈ આવ્યા ક્યાંથી હોય?
એટલે ધાબા માથે પડી છે કે નહીં? ધાબા ઉપરથી હેઠી ઉતારી કે નહીં? એટલે લઈ દીધી છે મેં.
હા,
ઓલા ઓલા છોકરાની મોટર છે હો, મોટર છે એ.
ભાંગી જાય છે. તો આમાં જોવી આપણે, તમારે કીધી આખો ભર્યો હશે કે અડધો?
ક્યાં એમાં પાણી ક્યાં છે?
જોવી જોજો આગળ. કાકી કેમ કેટલું પાણી છે કહી દે,
થોડું.
કેટલું હશે?
પોણી કલાક.
લે
પોણી કલાકનું. આ ખોલ, હાલો બતાવું.
એવું છે. આ છે ને પકડવામાં બહુ તકલીફ પડે છે આમાં, કાંઈ થોભે હેઠે આવે એવું નથી. આકડીઓ રખાય આમ જુઓ, ઓલું ડંકીન ભૂંગળું છે એને હેઠે થોડુંક અમથું પાણી છે.
ચોટલો ભર્યો.
અને આમાં હાલો કેવા પડઘા પડે,
હા, હમ
કેમ કે પેક રહ્યો એટલે. અને આપણે વિસળવાનો પ્લાન કરતા હતા, પણ આમાં પાણી છે વધારે, આ કાંઈ વિસળીએ કાંઈ એમ છે નહીં, એટલે આપણે નિહાણી પાછી માથે મૂકી આવજો. અને આમ જો આટલું બધું પાણી ક્યાં પોગે, કાઢ્યું હોય તો
કેમ નથી વિસળવો? સોરે પોગે.
આટલું બધું થોડું કઢાય, પછી કાંઈ નક્કી ન કહેવાય, આનું તો નોય આવે હવે. એટલે હમણે વિસળાય નહીં, ચોમાસાની વાટ જોવાય.
તો હમણે ખમવું જો હે ને,
ભાગજો નકર આગળ
કાંઈ વાંધો નહીં, થોડાક દિવસ કાઢી નાખ્યું. હે
તે જાય.
બહુ છે વજનદાર અને આમ આકડિયા વાળું કાંક હોય તો થોભી હેઠે આવે. આમ જોવો તો આને કેમ થોભું?
એ બરોબર જ છે, કારણ કે અમારે કિયાનભાઈની કારક ઓછું કર્યું હોય તો ઘરે હોય ન હોય.
ઉસું ન થાય કાકી આ નેનથી.
વજનવાળા ઢાંકણા હોય ને એવા જ નખાય, નકર આપણે કિયાનભાઈની કઈ હેઠા બેહે નહીં.
આ નિહાણી જો આપણે લાવ્યા થા, સવારમાં હેઠા ઉતર્યા ત્યારે હેઠે લાવ્યા થા અને આને બે ઢબોકલા ક્યાંક ખોવાઈ ગયા છે. જો બે સારે પાયા નાખેલા હતા નહીં?
હા, ચાર હતા, એમાંથી બે ઓછા થઈ ગયા છે.
બરફ ખાધો ને એનું મોઢું થઈ જાય બગડેલું છે, એને ધોયું જ નથી.
હે કિયાન, કલર બેહી ગયો છો. લે લે લે, હવે ખોટું છે હાવ.
શું ખોટું નથી, હાચું છે હો.
અવાજ કેટલો આવે છે એમાં.
બંદૂક છે બંદૂક, આ ઓલા કરવાની આમ થીમ કરતી ઓલા શું થાય, ફાબુના ઓલા ફીણા ન નીકળે, આ એની બંદૂક છે.
એવું.
જો આ બંદૂક છે, પણ બંદૂકનું એક મસ્ત ચિત્ર છે આમાં. હું કહી દો હાલો, શું હશે જલ્દી ફોકસ કરો.
ફોકસ તો ઠીક, પણ હવે આ શું છે ખબર છે?
હા,
મને ખબર પડી ગઈ.
તમે લાવ્યો તો તમને જ ખબર હોય જ તે, બધા વિડીયો જોતા હોય એને કહું છું કમેન્ટ કરી દેજો બધા. અને આ જો સડ્ડી પહેરીને આવી ગયો.
હે
એનો ઉનાળો ફૂલ આવી ગયો. હું તાર કઈ કેવું છે હે ભાઈ?
કોને કિયાનને બોલાવા આવ્યો? તો રમવા આવ્યો. આઈસ્ક્રીમ ખાવ છું? કેટલો ખાવ છું?
ત્યાં ગંજીની સડ્ડી તને બહુ ગરમી થતી લાગે મારા ઘોડે. એને ગરમી થાય જો.
હા.
ભણવા જાશો? કેટલું ભણે? બાલ વાટિકામાં જાય છે.
બાલવાટિકામાં.
કિયાને પૂરી દીધો જો, હવે કાંઈ કિયાન જવા નહીં દે તને, બોલ.
હા, અમારે કિયાનભાઈ માનવ આવ્યો હતા, બાવણું બંધ કરીને ઊભા રહી ગયા. હે
હવે તો માનવ તું કેમ જાય હવે? હે હવે તને કિયાન
કિયાન કઈ જવા નહીં દે તને, તો શું કરીશ તું? તું શું કરીશ? ગમે એમ કરીને વહી જઈશ. વાહ ભાઈ વાહ.
એક સડ્ડીને પૈસો જ નથી, એક જ પૈસો છે. છે બે. હા હો છે કા. અને આપણે આપણે રાંધવાનું કામ કરશું. એટલે સારું હાલો, અમારો વિડીયો પણ અહીંયા પૂરો કરી દેવી. જો અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. હવે મળશું પાછા એક નવા બ્લોગ સાથે. બાય બાય બધાને.